જય ઇઝરાયલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર કેમેરામેન હસમુખ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં જીવરાજભાઈ ફેફર અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે સંસ્થા પરિવાર વતી તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અ, ગત અઠ્યાવીસ તારીખના રોજ જીવરાજભાઈના motherનું દુઃખદ અવસાન થયું છે. તે નિમિત્તે આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે, ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. સાથે સાથે જ પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખને સહન કરવાની કુદરત શક્તિ પ્રદાન કરે એવી જ આજના દિવસે આપણે સૌ કુદરતના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ. તો આજનું ભોજન જીવરાજભાઈ તરફથી છે અને ભોજનની અંદર દૂધીનું શાક, રોટલી, સમોસા, ગુલાબજાંબુ, કઢી, ખીચડી, ફ્રાઈન્સ અને છાશ. દોસ્તો, સાથે સાથે આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન, સાથે સાથે જ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ, સાથે જ જનજાગૃતિના કાર્યક્રમો પણ કરે છે. સંસ્થાનો મેન હેતુ એ જ છે કે અંધ વ્યક્તિ કોઈ પાસે હાથ લાંબો કરી ભીખ ન માંગે, પોતાની જાત મહેનતથી બે પૈસા કમાય અને સ્વનિર્ભર બને. એ જ લક્ષ્ય સાથે, એ જ અનુસંધાને સંસ્થા હાલ એક નવો કદમ ભરવા જઈ રહી છે. આગામી દિવસોમાં આપણે પેપરના દુના અને ડીશ આ બેના મશીન ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને એનાથી છ અંધ છોકરાઓને રોજગાર મળશે. તો સંસ્થા નવો પ્રોજેક્ટ કરવા જઈ રહી છે, ત્યારે સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર હોય ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને અપીલ કરીએ છીએ કે આપ પણ આ કાર્યની અંદર જોડાઈ અને અંધજનોની રોજગારી અર્થે મદદરૂપ થાવ એવી જ આપ સર્વેને વિનંતી કરીએ છીએ. સાથે સાથે જ આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે એક વખત અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન, અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. એમાં પણ આપ સર્વેના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. તો આપ એ કાર્ય માટે પણ આપની કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી સેવાના આ સત્કાર્યની અંદર સહભાગી બનો એવી જ આપ સર્વેને આજના દિવસે વિનંતી. સાથે સાથે ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ જીવને શિવ સુધી પહોંચાડે અને એ દિવ્ય આત્માને શાંતિ પ્રદાન કરે. સાથે સાથે આજે દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી પૂરા પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવી રહી હશે, કારણ કે એમના પાછળ આવું સરસ મજાનું સેવાનું અવિરત કાર્ય થઈ રહ્યું છે. તો દોસ્તો, આજના દિવસે આ પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનું હૃદયથી આભાર માનીએ છીએ. આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌ પહેલાં આપ સુધી પહોંચે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. તો ફરી મળશું આવા જ કોઈ વીડિયો સાથે. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
વાંચનાલય બ્રેલની.